સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે જે ધાણા ભાજી વાવી ને એમાં અત્યારે હવે પેલું પાણી ચાલુ કરવાનું છે અને સાથે નિંદામણની દવા મૂકવાની છે. વાડી આવી ગયા અને હવે એમાં જો ધાણા ભાજીમાં પેલું પાણી પણ ચાલુ થઈ ગયું અને સાથે નિંદામણની દવા પણ મૂકી. આમાં આટલામાં વીઘા અડધા વીઘામાં આપણે ધાણા ભાજી વાવી છે, બરાબર. તો આ પેલું પાણી ચાલુ થઈ ગયું અને ભેગી નિંદામણની દવા મૂકી, જેથી કરીને છે ને ખડ ન ઉગે. પેલું પાણી ચાલુ, વાંથી પાણી આવે. બે ક્યારા પી ગયા, ત્રીજા ક્યારામાં જાય પાણી. અહીંથી આ પાણી ચાલુ, આમાં ભેગી દવા મૂકી છે નિંદામણની, બરાબર. આ દવા પેન્ડામિટામલ, એક જ દવાનું નામ છે પેન્ડાપિક્સ, બરાબર. અહીં આપણે આમાં ધાણા ભાજી વાવી ને એમાં મૂકી સાથે પાણી સાથે. ચાલો આપણા બ્લોગને અહીંયા પૂરો કરીએ. હવે મારી ચેનલ ઉપર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.